આ જો કિતના બડા મગર. હા, હલાવશો નહીં ને યાર, જોઈ લો, વારા ફરતી આવીને જોઈ લો.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે અને અત્યારે આપણે બધા રેડી થઈ ગયા છીએ અને અહીંયા થોડુંક શૂટ ચાલતું હતું આપણું અને આ બધા ઉઠી ગયા છે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
અને 26મી
26મી જાન્યુઆરીની બધાને હાર્દિક શુભકામના.
હાર્દિક શુભકામનાઓ. અને આ લોકો પણ ઉઠી ગયા છે. ગુડ મોર્નિંગ,
વિશાલ સેલ્યુટ.
જય શ્રી કૃષ્ણ.
જય હિન્દ.
અને અત્યારે તો ગાઈઝ, અત્યારે અમે લોકો નીચે જઈએ છીએ. નીચે ધ્વજારોહણનું કાર્યક્રમ ગોઠવો છે, તો આપણે નીચે પણ જઈશું ને ત્યાંનું પણ તમને બતાવીશું. ચલો ગાઈઝ, ચલો. તો ગાઈઝ ચલો બ્રેકફાસ્ટ કરવા. અત્યારે આપણો બ્રેકફાસ્ટનો ટાઈમ થઈ ગયો છે. બ્રેકફાસ્ટમાં તો આજે બહુ બધું છે, બધું થોડું થોડું ટ્રાય કરીએ આપણે. મિતની ફેવરેટ આઈટમ છે તો આ લઈ લઉં થોડી, નહીં?
હમ.
અને ઉપમા ખાવો છે, ઉપમા પણ લઈ લઈશું આપણે. ટ્રાય કરીએ પછી આગળ લઈશું.
છોલે દે દો, ઓલા કુલચે દે દો.
કચોરી ત્યાં છે, બટ અહીંયા આપણે, હા, સવારનો બ્રેકફાસ્ટ કેવું છે? જમવાનું બ્રેકફાસ્ટ નાસ્તો મસ્ત છે? મસ્ત છે. મસ્ત છે. ફોન કરીને આ બધા અમને હેપી જર્ની કેવા ફોન કર્યો. જર્ની અડધી થઈ ગઈ અમારી. તો ગાઈઝ, અત્યારે આપણે લોકોએ સફારી સ્ટાર્ટ કરી દીધી છે અને મતલબ કુંભલગઢમાં આપણે સફારી કરી છે અને હવે આપણે સાઇટ સીન જોવા જઈએ છીએ અહીંયાના બધા. અને આના કુલ જો બલ્લે બલ્લે કરે છે. વ્યૂ બતાવું તમને આખો જંગલનો. જોવો તો ખરી ક્યાં આવે છે.
અલ્યા બાપા, હરખું કરું.
આપણે લોકો આવી ગયા છીએ. આખી અહીંયા ખીણ છે, ખીણ જોવા માટે કેટલું નીચું ઉપર અરવલ્લીના પથ્થરો દેખાય છે, તો હું તમને બતાવું જો.
શું ખવડાવો લા? ઓય નકુલ,
નકુલ.
શું ખવડાવો?
આ જો આ રહ્યો.
હા જો, કિતના બડા મગર. હા, હલાવશો નહીં ને યાર. જોઈ લો, વારા ફરતી આવીને જોઈ લો.
નીચો રાખજો. જોઈ બેઠો પથ્થર ઉપર લાંબો.
તો નીચો કરને એમ જોવાતું નહીં.
આ તાર મામા આ રહ્યો, જો આ બેઠો, જો આ બેઠો દેખાય.
હા,
આ રહ્યો ને.
હા હા હા, એ ને
અડીશ નહીં હવે, ત્યાં હલશે, જતો રહેશે હમણાં અહીંયા.
કેટલો મોટો લાંબો છે યાર.
ફોટો પાડ દઉં.
હા,
એ લોકો આપણા રીલ્સ ને એવું જોવે છે અને બસ. Thank you.
Photo પાડ દઉં? નહીં પાડ દઉં, અહીં આવી જા.
મસાલાવાળા જામફળ, ગજબ ગજબ.
એક નંબર.
મસ્ત.
તેરા દિનેશ
દિનેશ વૈષ્ણવ સર.
मेरी YouTube चैनल है, मैं
વૈષ્ણવ.
વૈષ્ણવ.
यूट्यूबर हूँ इस।
તો यहाँ पे ही फोटो खींचता है सबका, फोटोग्राफी का करता है।
जी सर, जी सर। हाँ, यहाँ पे वैसे दिन भर में ऐसे ही लेते रहते फोटो।
तो हाँ, ये क्या नाम है इस जगह का?
इस जगह का नाम है सर हमेरपाल।
हमेरपाल। तो यहाँ पे दोस्तों कोई भी आए तो इसको याद रखना, ये अच्छा फोटो खींचता है, जोरदार बढ़िया सा। तो आप भी फोटो अगर खिंचवाना हो तो
ये फिश पॉइंट है ना, अमेरिकन फिश पॉइंट, इधर आओ ना तो इसके साथ फोटो खिंचवा लेना।
जी मैडम। हाँ, ये कैट फिश है मैडम, बड़ी में।
अमेरिकन फिश पॉइंट है।
ये बहुत अच्छा वीडियो और फोटो बनाता है।
हाँ।
अरे अरे।
ले लो। તો ગાઈઝ, અત્યારે આપણે લોકો પહોંચી ગયા છીએ અંદર પોર્ટની, મતલબ જે કુંભલગઢનો કિલ્લો છે ત્યાં અંદર આવી ગયા છીએ. અને આ કિલ્લામાં 360+ મંદિર છે અને એમાં જૈન ટેમ્પલ પણ છે, હિન્દુ ટેમ્પલ પણ છે. અને જૈન ટેમ્પલ થોડા ઘણા એક્ટિવ નથી અને હિન્દુ ટેમ્પલ એક્ટિવ છે બધા. અને હવે આપણે સ્ટાર્ટ કરીએ છીએ અંદર ગઢ મતલબ ચડવાનો. તો હવે આગળ હું તમને બધો વ્યૂ બી બતાવીશ અને શું મંદિર છે, આ છે, બધું જ તમને બતાવીશ અને વ્યૂ પણ બતાવીશ. અને ગાઈઝ, અહીંયાની જે દિવાલ છે આખી, એ વર્લ્ડની સૌથી બીજા નંબર પરની લોંગેસ્ટ દિવાલ છે. એક ચીનમાં છે, એક અહીંયા છે. અને અહીંયા રાણા કુંભાનું રાજ હતું આખા ગઢમાં, એટલે આ કુંભલગઢ તરીકે ઓળખાય છે. આગળ હું તમને બતાવું વ્યૂ.
ગાઈઝ, અત્યારે આપણે લોકો કુંભલગઢનો આખો ઉપર સીન બધું લઈ લીધું અને ત્યાંથી ઉપરથી હવે આપણે નીચે જઈએ છીએ અને બહુ સરસ મજા આવી. આખો ગઢ અમે ફર્યા અને બહુ એટલે ખૂબ જ મજા આવી. અને ઉપર અવાય તો તમે સીન જોઈ શકો, ઉપરના મસ્ત સીન છે. તો હવે અમે લોકો નીચે જઈએ છીએ. નીચે ઉતરતા તો વાર નહીં લાગે. ચલો નીચે જઈએ. મજા મજા. ગાઈસ, આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે.
રોજ વિડીયો જોઈએ તમારા.
Thank you. ચલો બાય.
और गाइस देखिए अभी हम
અત્યારે અમે લોકો બહાર આવી ગયા છીએ ગેટની અને ગેટની બહારથી અમે લોકો જઈએ છીએ હવે આપણા રિસોર્ટ પર. તો ચલો ગાઈસ, હવે આપણે નીકળીએ.
मेरे प्यार की दुनिया में बहेगी, जिंदा रहेगी होके फना। क्या गजब गाया यार, गजब गाया। मेरे प्यार की धुन मेरे ढोलना। વાહ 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 વાહ! અરિજીત સિંહને મોરે મોરો કરી નાખ્યો હમણાં. साथी रे साथी रे तेरी साथी तुझसे चाहेगा दिल, नहीं बेचैनियों में गाएगा दिल, मेरी धड़कनों के आगे तुम्हें, मेरे हमदम के याद है, तू है।
बंदी ख्वाबों ने, अधूरी बातों ने, तरसती बाहों ने और मुँह चढ़ कर निगाहों ने, घर कब आओगे, लिखा कब आओगे, लिखो कब आओगे, कि तुम बिन ये घर सूना सूना है। आते हैं हमें तड़पाते हैं चिट्ठियाँ।